ઉમરગામ તાલુકાના એકલારા ખાતે લોકસભા ચૂંટણીના કોંગ્રેસ ઉમેદવાર અનંત પટેલે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી. બેઠકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદાર મિલનભાઈ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત જિલ્લા અને તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. પ્રાસંગિક ઉદ્બોધનમાં કોંગ્રેસ ઉમેદવાર અનંત પટેલે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી અન્યાય વિરુદ્ધ ન્યાયની લડત હોવાનું જણાવીને અભિનય તો કભી નહીં જેવી સ્થિતિ હોવાનું જણાવી કાર્યકર્તાઓને નીડર બની બંધારણ અને કાયદાની જોગવાઈ મુજબ અન્યાય સામે લડવા હાકલ કરી હતી.
તો એ બાબતે તમે શું કહેશો?
એમને મારી સામે કોમ્પિટેટરમાં કદાચ કોઈ વલસાડ જિલ્લાનો ઉમેદવાર કે વલસાડ લોકસભાનો ઉમેદવાર ન મળ્યો હોય, એના માટે એમણે સુરતથી ઉમેદવાર મૂક્યો છે. કોઈ વાંધો નહીં, અમે દિલ્હીથી ઉમેદવાર મૂકીએ તો પણ લડવાના છે અને લડીને જીતવાના છે.
તમારા કયા પ્રકારના મુદ્દાઓ છે?
મારા આખો વલસાડ લોકસભામાં આદિવાસી બહુલક વિસ્તાર છે. આદિવાસી સમાજના પ્રશ્નની સાથે સાથે જમીન ધોવાણનો પ્રશ્ન જે ઉમરગામ અને વલસાડમાં પણ છે, દરિયાઈ કાંઠો ઘટતો જાય છે અને દરિયો અંદર પ્રવેશતો જાય છે, એ ખૂબ મોટો મુદ્દો છે. સાથે સાથે જેટીનો પ્રશ્ન ઉમરગામનો છે. આ વિસ્તારમાં એપીએમસીનો મુદ્દો છે, આ વિસ્તારમાં પ્રદૂષણનો મુદ્દો છે, આ વિસ્તારમાં યુવાનો બેરોજગાર છે, સ્થાનિક યુવાનો, એમને નોકરી પૂરતા પ્રમાણમાં મળતી નથી એ મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે, આરોગ્યનો મુદ્દો છે. તમામ મુદ્દાઓને સાંકળીને તમામ લોકોને, આદિવાસી સમાજ હોય, બક્ષી સમાજ હોય, એસસી સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, દરેક સમાજની મુશ્કેલીના તમામ પ્રશ્ન એકત્રિત કરીને અમે આ ચૂંટણી લડવાના છે અને જીતવાના છે.